મસ્ત વ્યૂ લાગી રહ્યું છે. બ્રેન્સ ફ્રેન્ડ્સ. આહા, અને અહીંયા કંઈક તગારા ભરાઈ રહ્યા છે. હેલો દોસ્તો, નમસ્કાર. હો ગયા ચમત્કાર. આ શું છે? કા જામફળ દેખાય છે?
પાણીનો ટાંકો છે.
પાણીનો ટાંકો તો આ બાજુ છે, તો આ બાજુ શું છે?
આ કુલર છે, દેખ્યો મારી કુલર કેવું છે.
અહીંયા તમારું કુલર દોસ્તો, તમારું કુલર દોસ્તો, આ છે અમારું કુલર. કુલર દેખો દોસ્તો. આ છે કે પછી ઓલું છે? આમ રહો તો જરા અમને કુલર તમારું દેખાડવા
દેખી.
દેખાડો ના. અને કુલર તો દેખાઈ જ ગયું હશે, અહીંયા પડ્યું છે. અને આ બાજુ છે જામફળી. આ જામફળીની કોઈક ઊભું હોય એવું લાગે છે. પતા નહીં ચલતા કોને. ઓહો, શું વાવ્યું છે તમારા ખેતરમાં?
અમારા ખેતરમાં મેથી વાવી છે, ધાણા વાવ્યા છે.
હે, જોરથી બોલો, થોડુંક ખબર પડે મને.
ધાણા વાવ્યા છે, મેથી વાવી છે.
ધણા મેથી વાવી છે.
મેથી પડે
કેવડી મોટી મોટી થઈ ગઈ.
હવે સુગે છે.
હવે શું ઉગે છે? ઉગે છે બટા મેથી. દેખો દોસ્તો, ઓલી બાજુ થોડાક રીંગણ છે અને આ બાજુ જામફળિયું છે. લો તો છોકરીને comedy scene, comedy scene.
Bye bye કે
Bye bye, tata કહી દે.
bye bye ટાટા કે દે.
આ પેલો નાનો છોકરો એક છે, બહુ કોમેડી નથી કરતો એ. તમારે કોમેડી કરવી છે?
નહીં કરવી કોમેડી.
નથી કરવી. અરે જાને દો તો. શું ધારી ધારી.
<laughs> એવું કે વાળ વાળ એટલે
આ વાળ છે અમારા. અંદર ટોપામાં શું છે? ઓ તરીકે ટકું છે.
બોડો
હો હા, તમારી ભાષામાં સમજાવો. શું બોડું?
બોડો.
બોડું હોય, બોડું.
બોડું.
આહા, બહુ હસી આવી, હસી આવી. દાંત બહુ મોટા મોટા દેખાઈ રહ્યા છે.
મેથી પડે કે મેથી?
તમારે મેથી નહીં ભાગી જાય હો.
બંધ કરી દે.
અને એક પેલો શૈલેન્દ્ર કા હે
મય
આઈ અત્યારે કે હમ મય છે. તો દેખો દોસ્તો, વ્યૂ મસ્ત છે.
પેલો ઝાલર આવે.
થોડુંક કોમેડી સીન બનાવી લીધું.
એ જેલા ઝાલર પેલો એ પેલા ઝાલર પાડે છે.
અને હા, અત્યારે કે ઓ પેલો કંઈક છે દોસ્તો. ચાલો ચાલો જોવા જઈએ. ચાલો, તમે આગળ ને અમે પાછળ દોસ્તો, પાછળ. ઓહો, આ જઈ રહ્યા છે ઝાલર દેખવા માટે. તો ચાલો ઝાલર દેખીએ.
મેથી પડે. આમાં દવા છાંટી હતી,
હા દોસ્તો, હે દવા છાંટી હતી,
છાંટી દવા. હમ
નથી વેણવાની, ખાશો તો. વ્યૂ દેખાય છે મસ્ત. અને આ બાજુ છે ઝાલર, પણ હારું બરાબર દેખાતું નહીં. આ બાજુ આવ્યો. ચાલો, આ આપણે શું કહેવાય? આગુ આગુ શું કહેવાય? અહીંયા અહીંયા આગુ શું કહેવાય?
સાંભળી.
ના ના, આને બધું બગીચાને એટલે બીજું પેલું શું કહેવાય આપણે? ગાર્ડન, ગાર્ડન કહેવાય દોસ્તો.
ગાર્ડન.
ગાર્ડનમાં હમણે અમે આવી ગયા છીએ. કોલ આવી ગયો. હલો મામા, માર ફોન.